સાહેબ, ખાલી તો નથી પણ કોર્ટમાં દાવો છે અમારો.
હે,
અમે મામલતદાર સાહેબની
કઈ કોર્ટમાં દાવો છે? છે કોઈ સ્ટે ઓર્ડર? કઈ જોઈ લો, કોઈ ખાલી સ્ટે ઓર્ડર છે મામલતદાર?
લાવ.
જોઈ લો.
એડવર્સ પોઝેશનનો દાવો છે
હા, એ તો એડવાન્સ પછી એ તો આપી તો નથી ને.
સાહેબ.
દાવો તો ગમે તે દાવો તો તમે આખા ચોટીલાનો કરી શકો. દાવો કરવામાં તો ક્યાં જાય છે? કોઈ સ્ટે ઓર્ડર હોય કે કોઈ
સાહેબ, અમને એ બાબતની કોઈ નોટિસ પણ નથી આપવામાં.
નોટિસો તો બાર મહિનાથી આપેલી છે.
ના સાહેબ, અમને ખાલી કાગળિયા રજૂ કરો.
હે હા ભાઈ, આપી એમને નોટિસ બતાવી દો.
હા, નોટિસ આપી, કાગળિયા રજૂ કરવા એમાં કીધું છે, દબા- કે દબાણ હોય તો તમારે ખાલી કરી નાખજો.
નોટિસ. હા હા, ખાલી.
દબાણ હોય સાહેબ એ અલગ વિગત માંગેલી. અમારી પાસે ખાલી
હમ
હા હા બરાબર. ત્રણ ની આવેલી છે, ત્રણ ની આવી હતી.
હા, બસ તો આધાર પુરાવા તો કઈ છે નહીં.
કેમ સાહેબ, અમે આધાર પુરાવો તો સાહેબ કોર્ટમાં રજૂ કરેલા છે, કોર્ટ નક્કી નહીં કરે.
હા, તો જો અમારી કોર્ટ છે હો, તમે એવું ના કહેતા કે સિવિલ કોર્ટ જ કોર્ટ છે.
ના ના
અમારી રેવન્યુ કોર્ટ છે અને આ જમીન સરકારની છે, સમજ્યા તમે?
સાહેબ, અમે દાવો કર્યો છે કે અમે અહીંયા એસી વર્ષ
દાવો તમે કર્યો વાત સાચી, કોઈ સ્ટે ઓર્ડર છે કે કોઈ એલોટમેન્ટ લેટર છે તમારી જોડે?
સાહેબ, તમે અમને એવી વાત
સરકારી જમીન આપવાની હોય તો હું આપું કે કલેક્ટર સાહેબ આપે, બીજું તો કોઈ આપે નહીં.
બરાબર છે સાહેબ, અમે કહીએ છીએ સો ટકા.
બે એકરની મને સત્તા છે, બાકીની કલેક્ટર સાહેબને છે. એવી અમે તો આપી નથી. અમે આપી હોય એનો લેટર આપો અમને, એલોટમેન્ટ લેટર.
ના ના સાહેબ, અમે જે અહીંથી કીધું ને એટલે અમારી પાસે જે હતું આધાર પુરાવા, બરાબર છે કે ભાઈ ત્રીસ વર્ષ અમે અહીંયા એસી વર્ષથી છીએ, તો સાહેબ અમારો અધિકાર છે સાહેબ, અમારો અધિકાર છે સાહેબ.
હા, હમ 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 જો એસી વર્ષથી હોય કે એવું હોય કઈ વાંધો નહીં, બરાબર. ભાઈ કરો હેડો ચાલો, લાવો જશે.
ના એટલે સાહેબ આ એક જ બિલ્ડિંગ ગેરકાયદેસર છે?
હા, બધું બધું એટલે આ એક મંદિર છે એ ધાર્મિકમાં એ પછી લઈશું, ધાર્મિકનું અત્યારે નથી.
ના સાહેબ, અમે તો સાહેબ એમ જ કહીએ કે ગૌશાળાથી જ શરૂ, જો ગેરકાયદેસર હોય ને સાહેબ તો તમે લીગલ.
હમ જો તમે કોઈ જો તમે કોઈ તમે કોઈ રીતે આમાં નથી કરવાનું. તમે કોઈ આદેશ કરવા વાળા કેવી રીતે હોઈ શકો?
ના ના સાહેબ, આદેશ કરવા વાળા કોઈ નથી.
નહીં નહીં, તમે કેવી રીતે કહી શકો અમે એમ કરો એટલે?
અમે ભારતના એક નાગરિક જ છીએ સાહેબ, અમે ભારતના એક નાગરિક જ છીએ, અમારો પણ હક છે.
હમ તો અમે કઈ ના નાગરિક છીએ? એમને અમે કઈ ના નાગરિક છીએ?
તમે ભારતના જ છો ને સાહેબ, તો તમારો જેવો હક છે સાહેબ એવો જ અમારો હક છે.
તો પછી તો પછી ભારતની. હા, તો કઈ વાંધો
ના સાહેબ, એવું તો અમે સાહેબ નહીં ચાલે પ્લીઝ.
શું નહીં ચાલવા દો એટલે?
ના સાહેબ, તમારે ધરપકડ કરવી હોય, લાઠીચાર્જ કરવો હોય, ના તો કરો પ્લીઝ સાહેબ.
હા, એ તો કઈ નથી, જો ધરપકડે કરીશું. યસ, બરાબર.
બાકી એ તમે અમારો કોર્ટમાં દાવો છે સાહેબ, એને સ્વીકારતા નથી. તમે અમને સમય આપતા નથી. તમે અમને ક્યારે એવો સમય આપ્યો કે ભાઈ તમારો દાવો બાર મહિના.
બાર મહિનાથી નોટિસો આપેલી છે ને? હા, તો પછી તમારે અમારી કોર્ટમાં રજૂ કરવું પડે ને.
ના સાહેબ, અમારો દાવો જે છે બરાબર, હું તો સાહેબ અત્યારે દાવા ઉપર જ મારો જે કાયદેસરનો હક છે.
હા, કઈ નહીં, દાવો હોય તો તમે લઈ આવજો સ્ટે ઓર્ડર. તમે સ્ટે ઓર્ડર આપશો તો હું હમણાં બંધ કરી દઈશું
એટલે સાહેબ તમને આના ઉપર એક ઉપર જ પૂર્વગ્રહ છે.
બધું જ. કોઈ પૂર્વગ્રહ નથી, બધો બધો બધું બધું જ લઈ લઈશું, બધું જ લઈ લઈશું.
તમને જો મંદિરે ગેરકાયદેસર થઈ ગયું ને તો તો સાહેબ ગૌશાળા ગેરકાયદેસર છે, તમે આ એક જ બિલ્ડિંગ.
જેટલું ગેરકાયદેસર હશે બધું જ લઈ લઈશું, બરાબર.
ના સાહેબ, હું તો તમને સાહેબ હજુ રિક્વેસ્ટ કરું છું કે તમે ગૌશાળાથી પાડો એટલે અમને ખ્યાલ આવે સાહેબ.
ના, કઈ ગૌશાળા?
આ ત્યાં છે, ત્યાં ગૌશાળા છે, અહીંયા મંદિર છે, બરાબર છે સાહેબ.
હા, એ તો બધું અહીંથી જ છે, અહીંથી જ લેતા લેતા જઈશું.
ત્યાંથી જ શરૂઆત કરો પ્લીઝ સાહેબ.
ના ના, તમે કોઈ અહીંયાથી ના કરાય.
ના ના બરાબર છે.
અમે તો તમને જો ખાસ સાહેબ વિનંતી કરીએ છીએ.
ભાઈ લાવો જેસીબી હેડો, આપણે કોઈ ટાઈમ વેસ્ટ કરવા નથી યાર.
ના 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 સાહેબ, પ્લીઝ સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ હજુ.
બરાબર, કોઈ રિક્વેસ્ટ
અમારો દાવા ઉપર તમે એમ કહો કે ભાઈ તમારો દાવો અમને માન્ય નથી, તમે એમને કોઈ લીગલી નોટિસ આપો. ભાઈ તમે વિડીયો શરૂ કરો સાહેબ પ્લીઝ.
ભાઈ લાવો હેડો જેસીબી, ચાલુ કરો. હા, કરી લો વિડીયો, તમારે જે કરવો વિડીયોગ્રાફી કરી લો. હો, વિડીયોગ્રાફી કરવી એ તમારો હક અધિકાર છે.
ભાઈ આજરોજ અહીંયા નવગ્રહ મંદિર ચોટીલા ડુંગર તળેટીમાં કે જેની અંદર આપણે ત્રીસ વર્ષ કરતા પણ વધારે સમયથી આપણો અહીંયા ભોગવટો છે અને એ માટે આપણે સુરેન્દ્રનગર કોર્ટમાં એડવર્સ પોઝેશનનો દાવો પણ દાખલ કરેલો છે.
આવો તો ભાઈ હેડો.
તો એ બાબતના માનનીય શ્રી જે મકવાણા સાહેબ જે છે, અધિક શું નાયબ કલેક્ટર સાહેબ, એ વાત માનવા તૈયાર નથી. એમનું એવું કહેવાનું થાય છે કે ભાઈ અમે એ કોઈ વાતને માનવા માટે ગ્રાહ્ય નથી. તો અમારો જે કોર્ટમાં જે અધિકાર છે, તો અમને કોઈ લેખિત એવી કોઈ નોટિસ પણ નથી આપતા કે ભાઈ તમારો દાવો છે તો એના આટલા માટેનો અમને સમય આપો વગેરે, કોઈ વસ્તુ એ માન્ય ગણતા નથી. તો આ એકદમ અન્યાય છે અમારા માટે કે ભાઈ આ જે ધાર્મિક વસ્તુ છે, અમે કોઈ આતંકવાદી નથી, અહીંયા કોઈ ગેર પ્રવૃત્તિ કરતા નથી. જે ધાર્મિક કાર્ય જે ટ્રસ્ટનું છે એ અમે નિભાવીએ છીએ.